વુમન્સ વર્લ્ડ કપ વિજેતાને સિલ્વર પ્લેટેડ બેટ સ્ટમ્પની ભેટ. સાગરના લાકડા પર રજવાડી ડિઝાઇનને હેન્ડમેડ કામગીરી. સુરતના જ્વેલર્સ દંપતીએ 340 ગ્રામ સિલ્વરથી કિટ તૈયાર કરાવી.
આઈસીસી વુમેન્સ ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ભવ્ય વિજય મેળવતા દેશભરમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. હીરાની ટેક્સટાઇલ સિટી સુરતના એક જ્વેલર્સે દંપતીએ આ જીતની ઉજવણી અનોખી રીતે કરી છે. તેમણે મહિલા ટીમને પ્રોત્સાહન આપવા માટે ખાસ 340 ગ્રામ સિલ્વર પ્લેટેડ ક્રિકેટ બેટ અને સ્ટમ્પનો સેટ તૈયાર કરાવ્યો છે, જે ટૂંક સમયમાં જ વિજેતા ખેલાડીઓને ભેટ તરીકે આપવામાં આવશે. સુરતના જાણીતા જ્વેલર્સ દીપક ચોકસી અને તેમના પત્ની શીતલ ચોકસીએ આ પહેલ કરીને મહિલા ટીમ પ્રત્યેની ખુશી અને ગૌરવ વ્યક્ત કર્યું છે. જ્વેલર્સ દીપક ચોકસીએ પોતાના અનુભવ વિશે વાત કરતા જણાવ્યું હતું કે, દેશ માટે આ અત્યંત સન્માનની વાત છે કે મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપમાં વિજય પ્રાપ્ત કર્યો છે. અમારી ટીમ જ્યારે સેમીફાઇનલમાં હતી ત્યારે જ અમે પરિવારના સભ્યોએ બેસીને નિર્ણય લીધો હતો કે જો અમારી ટીમ ફાઇનલ જીતશે તો અમે અમારી ખુશી વ્યક્ત કરવા શું આપી શકીએ? માત્ર 15 દિવસમાં અમે આ બેટ અને સ્ટમ્પનો સેટ તૈયાર કરાવ્યો છે. દીપકભાઈના પત્ની શીતલ ચોકસીએ મહિલા ક્રિકેટની સિદ્ધિને બિરદાવવામાં કહ્યું હતું કે, ક્રિકેટ વર્લ્ડ કપની ટ્રોફી અત્યાર સુધી કપિલ દેવ અને MS Dhoni જેવા દિગ્ગજ પુરુષ ખેલાડીઓ ભારત માટે લાવ્યા હતા. હવે આ જ હરોળમાં મહિલા ટીમ પણ સામેલ થઈ ગઈ છે. અમારા માટે ખૂબ જ ગર્વની બાબત છે કે મહિલાઓના આ પ્રોત્સાહન વધારવા માટે અમે તેમને આ ઉપહાર આપી રહ્યા છીએ. વિજેતા ટીમને ભેટમાં આપવામાં આવનાર આ બેટ અને સ્ટમ્પ પર એક ઉત્તમ કલાકૃતિ છે. અંદાજે 1 લાખથી વધુની કિંમતની થાય છે. 340 ગ્રામ સિલ્વર પ્લેટેડ ક્રિકેટ બેટ અને સ્ટમ્પનો સેટ તૈયાર કરાવીને ભેટ આપવામાં આવશે.
ભારતીય ટીમ જ્યારે સેમિફાઇનલ જીતી ત્યારે અમે લોકોએ આ બનાવવાનું સ્ટાર્ટ કરેલું હતું અને આ જે અત્યારે જે છે, આપ જોઈ રહેલા છો, એ ફાઇનલમાં જીતી ગયા પછી અમે લોકો એઝ એ જ્વેલર એક જ ઉત્સાહના માહોલમાં આ બંને વસ્તુ, સ્ટામ્પ અને બેટ, એ બંને બનાવી અને હવે અમે ભારતીય ટીમને ગિફ્ટ કરવાના છીએ અને અહીંથી મોકલાવાના છીએ. આની અંદર અત્યારનું જે વજન છે એ 3318 ગ્રામ જેવું વજન છે અને એમાં સિલ્વરનું વજન જે છે એ 340 ગ્રામ જેવું વજન છે. આપણી ભારતીય જે કારીગરી કહેવાય એનો ઉત્કૃષ્ટ નમૂનો છે કે જે ટોટલી હેન્ડમેડ બનાવીને આપવામાં આવેલું છે અને આપણી ભારતીય ટીમને એન્કરેજ કરવા માટે અમે આ પગલું લીધેલું હતું.